સુરતમાં રસ્તાઓ પર વેપાર કરતા સ્ટ્રીટ વેન્ડરો દ્વારા ભીખ માંગી અનોખું વિરોધ પ્રદર્શન કરી જીરો દબાણ હેઠળ પાલિકાના અધિકારીઓ હેરાન કરતા હોવાના આક્ષેપો. ભાવુક થઈ મહિલાએ કહ્યું કે અમારી રોજીરોટી જશે તો ભીખ માંગવી પડશે. સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા થોડા દિવસોથી રસ્તા પર ખાણીપીણીની કે અન્ય ચીજવસ્તુઓની લારી ગલ્લા લગાવી વેપાર કરતા સ્ટ્રીટ વેન્ડરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને મહાનગરપાલિકાની આ કામગીરી સામે આજે સુરતના પાલ આરટીઓ પાસે વેન્ડર દ્વારા અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સ્ટ્રીટ વેન્ડરો એકત્ર થઈ જાહેર રોડ પર ભીખ માંગી તંત્રની સામે વિરોધ નોંધાવ્યો હતો. સુરત મહાનગરપાલિકા અંતર્ગત આવતા જાહેર માર્ગો અને વિસ્તારોમાં રોડ, રસ્તા અને સાઇડ પર વેચાણ કરતા સ્ટ્રીટ વેન્ડરો સામે જીરો દબાણ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને રસ્તાઓની સાઇડ પર વેપાર કરતા નાના નાના વેપારીઓની હાલત કફોડી બની છે. જેને લઈને આજે પાલ આરટીઓ ફૂડ વેન્ડર અને છૂટક વેપારીઓ દ્વારા પાલ આરટીઓ રોડ ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને અનોખો વિરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં જુદા જુદા વેન્ડરો એકત્ર થઈને જાહેર રોડ પર એક સાથે કટોરા લઈને ભીખ માંગી પાલિકાની આ કામગીરી સામે વિરોધ દર્શાવ્યો હતો. રસ્તા પર નાસ્તાની લારી ચલાવનાર હેતલબહેને જણાવ્યું કે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા અમારી લારી બંધ કરી દેતા અમારી સ્થિતિ કફોડી બની ચૂકી છે. છેલ્લા એક મહિનાથી વેપાર ધંધો બંધ થઈ ગયો છે. અમારું ઘર આ વેપાર ઉપર જ ચાલે છે, જેથી આજે રસ્તા ઉપર અમારે ભીખ માંગવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અમે ઓછું ભણેલા છીએ, અમને આના સિવાય બીજું કાંઈ જ આવડતું નથી. અમારું આર્થિક બળ છીનવાઈ ગયું છે. અમારી માંગ એ છે કે અમને રસ્તા પર વેપાર માટે લારી ના મૂકવા દો તો વાંધો નહીં, પરંતુ કાયદાકીય જે પણ થઈ શકતું હોય તે રીતે અમને જગ્યા ફાળવીને ધંધો કરવા માટે છૂટ આપવામાં આવે. વેપાર કરતા અસલમ મેમણે જણાવ્યું હતું કે દબાણ ખાતા દ્વારા હેરાનગતિ શરૂ કરાતા થોડા સમય પહેલા મહાનગરપાલિકાના કમિશનરને વેપાર કરવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તેમને જણાવવામાં આવ્યું હતું કે સુપ્રીમ કોર્ટનો નિયમ પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા વૈકલ્પિક જગ્યાની ફાળવણી ના થઈ શકે ત્યાં સુધી તેઓને કોઈ પણ જગ્યા પરથી હટાવી શકાય નહીં. તેમ છતાં રસ્તાનો જીરો દબાણનું બહાનું આપીને અમને વેપાર કરવા દેવામાં આવતો નથી અને હેરાનગતિ કરવામાં આવે છે. જો રસ્તાનું જીરો દબાણ હોય તો મનપા દ્વારા સૌ પ્રથમ વેન્ડરો માટે અલાયદી વ્યવસ્થાની જગ્યા ફાળવી આપવી જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા લારી ગલ્લા અને નાના વેન્ડરો માટે સહાય લોન પણ આપવામાં આવી હતી, ત્યારે તમામ મોટાભાગના સ્ટ્રીટ વેન્ડર પચીસ હજારથી લઈને પચાસ હજાર સુધીની લોન લીધી છે અને હવે જેના માટે લોન લીધી હતી તે વેપાર જ કરવા મળતા બેંક રૂપિયાની ઉઘરાણી કરી રહ્યું છે. બેંકના હપ્તા ભરવા માટે પણ અમારા પાસે રોજગાર રહ્યો નથી, જેને લઈને આજે આત્મનિર્ભર થવા માટે ભીખ માંગવા સિવાય અમારી પાસે કોઈ જ રસ્તો નથી અને ભીખ માંગીને પણ અમારે લોનના હપ્તા ચૂકવવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. ત્યારે અમારી એક જ માંગ છે કે મહાનગરપાલિકા તંત્ર જ્યાં સુધી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ મુજબ સ્ટ્રીટ વેન્ડરો માટે વેપાર માટેની જગ્યા ફાળવણી ન આપે ત્યાં સુધી તેઓને જે તે જગ્યાએ વેપાર કરવાની છૂટ આપવી જોઈએ.
આજે પાલ આરટીઓ ખાતે મોટી સંખ્યામાં વિરોધ કરવામાં આવનાર સ્ટ્રીટરો વેન્ડરોમાં અનેક વેન્ડરો વર્ષોથી રસ્તાની સાઈડ પર ફ્રૂટની લારી કે નાના મોટા કટલરીની દુકાનો સાથેના વેપાર કરે છે. છેલ્લા પંદરથી વીસ વર્ષથી તેઓ આ જ રીતે વેપાર કરીને પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે હવે એકાએક વર્ષોથી ચાલતો તેમનો વેપાર મહાનગરપાલિકાથી જીરો દબાણ કાર્યવાહી હેઠળ બંધ થઈ જતા આંદોલનનો માર્ગ અપનાવી વિરોધ દર્શાવ્યો હતો.
એકચ્યુઅલી એમાં એવું છે કે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટ દ્વારા બે હજાર બારના અંદર, બે હજાર ચૌદના અંદર સ્ટ્રીટ વેન્ડર લોકો માટે કાયદો પ્રસાર કરવામાં આવ્યો છે, જે સંસદ સમિતિમાંથી પણ પ્રસાર થઈ ચૂક્યો છે કે દરેક લારી ગલ્લાવાળાને તમે ત્યાં સુધી નથી ખસેડી શકતા જ્યાં સુધી તમે એમને વૈકલ્પિક જગ્યા આપી નથી શકતા. જેના માટે થઈને સુપ્રીમ કોર્ટ અને રાજ્યસભામાંથી પણ કાયદો પસાર કરવામાં આવ્યો છે કે જ્યાં સુધી તમે ટાઉન વેન્ડિંગ કમિટી બનાવીને લારી ગલ્લાવાળાને કોમ્યુનિટીમાં નથી લાવી શકતા ત્યાં સુધી તમે એમને નથી ખસેડી શકતા.
અચ્છા, તો અત્યારે શું પરિસ્થિતિ શહેરની વાત કરીએ અને કઈ જગ્યા ઉપર આ બવાલ છે?
અત્યારે એકચ્યુઅલી આખા શહેરની આવી હાલત કરીને રાખી દીધી છે. દર એકચ્યુઅલી કરવાનું શું હતું કે એમને દરેકે દરેક લારી ગલ્લાવાળા માટે ટાઉન વેન્ડિંગ કમિટીની રચના કરીને એમને એના અંદર વેન્ડિંગ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ આપવાના હતા, જે એમણે આપ્યા પણ નથી. ને જે આપ્યા છે એ ગલી કૂચાના લોકોને આપ્યા છે, જે ખરેખર રોડ ઉપર છે એ લોકોને વેન્ડિંગ સર્ટિફિકેટ આપવાના હતા.
અત્યારે કઈ જગ્યા ઉપર છે અને કઈ રીતનો વિરોધ છે?
અત્યારે અમે પાલ આરટીઓ પાસે છીએ. અહીંયા ઓછામાં ઓછા બસોથી ત્રણસો જેટલા વેન્ડર છે ને અહીંયા સાથે અમારી સાથે પીપલોદવાળા વેન્ડર પણ સાથે જ આવ્યા છે.
અચ્છા, તો આજે કઈ રીતનો વિરોધ કર્યો?
આજે અમે લોકો ભીખ માંગીને વિરોધ કરી રહ્યા છે કે હવે તમે અમને ધંધો તો કરવા નથી આપવાના, એટલે હવે અમે ભિખારી બની જઈએ છીએ.